વલભીપુર અમદાવાદ હાઈવે પર આવેલ ખોડિયાર પાન સેન્ટર નામની દુકાનમાં જાનૈયાઓએ તોડફોડ કરી વેપારીને માર માર્યો હતો. વલભીપુરના પાંજરાપોળ વિસ્તારમાં શિવાંજલિ કોમ્પ્લેક્સમાં આવેલ ખોડિયાર પાન સેન્ટર નામની દુકાન પર લાઠીથી અમદાવાદ જતી જાનૈયાઓ ભરેલી બસ રોકાઈ હતી. જાનૈયાઓ ચા પાણી તેમજ નાસ્તો કરવા માટે બસમાંથી નીચે ઉતર્યા હતા, જે દરમિયાન એક બાળકીએ દુકાનમાંથી વેફરનું પેકેટ લઈને તોડ્યું હતું અને તોડેલું પેકેટ દુકાનદારને પરત આપવા માટે ગઈ હતી. પેકેટ તૂટેલું જોઈને દુકાનદારે પરત લેવાની ના પાડતા મામલો બીચક્યો હતો અને જાનૈયાઓએ દુકાનના વેપારીને માર મારી તોડફોડ કરતા ભારે હોબાળો મચી ગયો હતો. આક્રમક બનેલા ટોળાએ હાઈવે પર ચક્કાજામ જેવી સ્થિતિ સર્જી રોડને બાનમાં લીધો હતો. આ અંગેની જાણ થતા પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ ટ્રાફિકને ક્લિયર કરાવ્યો હતો. જોકે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોવાનું સામે આવ્યું હતું.